હેલો ફ્રેન્ડ્સ, હું છું બંટી પટેલ. Umiya Mobile ગુજરાતને પાછું કંઈક તમારા માટે summer special offer Umiya mobile લઈને આવી ચૂક્યું છે. અને અત્યારે આપણે વાત કરીએ તો સોશિયલ, આપણા જે સોશિયલ પરિવાર છે એમના માટે બેસ્ટ ઓફર Umiya Mobile લઈને આવ્યું છે. જેબ્રોનિક્સનું વિથ બિલ વિથ વોરંટી અને wireless headphone only ને ઓનલી સોશિયલ આપણા જે ગ્રુપ પરિવાર છે એમના માટે લઈને આવ્યું છે ઓનલી ને ઓનલી છસો ને ઓગણપચાસ રૂપિયામાં. તો આ તમને હેડફોન મળશે ઓનલી ને ઓનલી છસો ઓગણપચાસ રૂપિયામાં વિથ બિલ સાથે, વિથ વોરંટી સાથે. આ સમરનો ઓફરનો લાભ લ્યો, કારણ કે હવેનો આપણા તહેવાર બધા ચાલુ થઈ રહ્યા છે. જન્માષ્ટમી, સોરી, પંદર ઓગસ્ટ છે, રક્ષાબંધન છે, જન્માષ્ટમી, ત્યારે આપણે ફરવા જતા હોઈએ ત્યારે વાયરલેસ હેડફોન આપણી સાથે હશે તો કાંઈક મ્યુઝિકનો આનંદ લઈ શકશું. તો આ ખરીદી કરવા માટે તમને નિયર બાય સ્ટોર Umiya Mobile ઉપર મળશે. અને વધુ વિગત માટે તમારે એડ્રેસ પૂછવા માટે યા હોમ ડિલિવરી જોવા લેવા માટે તમને આ જે નીચેનો નંબર આપ્યો છે આ નંબર ઉપર કોલ કરશો તો પણ તમને આ બધી સુવિધા મળશે. તો જલ્દીથી આપણા જે સોશિયલ પરિવાર છે તો ખરીદી કરવા આવો હેડફોન ઓનલી ઓનલી છસો ને ઓગણપચાસ રૂપિયામાં. લિમિટેડ સ્ટોક છે, તો જલ્દીથી પધારજો. Thank you so much.